વલસાડમાં ટ્રક ડ્રાઈવરે માલિકને પિસ્ટલ બતાવી રૂપિયા પાંચ લાખની માંગણી કરતા પોલીસે ધરપકડ કરી. વલસાડ તાલુકાના રોલા વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખેતેશ્વર હોટલ નજીક મોડી રાત્રે લૂંટનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. ટ્રક ડ્રાઈવરે પોતાના માલિકને પિસ્તોલ બતાવી રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. જોકે ટ્રક માલિકને સમય સૂચકતાને કારણે ડ્રાઈવર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. મોડી રાત્રે લગભગ દોઢ કલાકે ટ્રક ડ્રાઈવર વિક્રમસિંહ બલવીરસિંહ અને ટ્રક માલિક દીપક તરસેમલાલ દેશરાજ શર્મા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રોલા નજીક હતા. આ દરમિયાન ડ્રાઈવર વિક્રમસિંગે અચાનક પોતાની સીટ નીચેથી એક પિસ્ટલ કાઢી અને બાજુમાં બેસેલા માલિક દીપક શર્માની છાતી પર મૂકી દીધી હતી. વિક્રમસિંગે ટ્રક માલિક દીપક શર્મા પાસે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી હતી. જો કે ટ્રક માલિકે ગભરાયા વગર હિંમત રાખી તરત જ એકસો બાર પર કોલ કરીને પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. માહિતી મળતા જ પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રક ડ્રાઈવર વિક્રમસિંહ બલવીરસિંહની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી એક પિસ્ટલ અને છ જીવતી કારતૂસ કબજે કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.